મુંબઈ લોકલ ટ્રેનમાં 55 વર્ષીય વ્યક્તિ ઉપર બેલ્ટ અને છરી વડે હુમલો કરી તેમની હત્યા કરવામાં આવી હતી. મુંબઈમાં લોકલ ટ્રેનમાં 55 વર્ષીય વ્યક્તિ ઉપર બેલ્ટ અને છરી વડે હુમલો કરીને તેની હત્યા કરવામાં આવી હતી. વૃદ્ધા હલ્દી કાર્યક્રમમાંથી ઘરે પરત ફરી રહ્યા હતા. તેની ટ્રેનમાં કેટલાક લોકો સાથે ઝઘડો થયો હતો. આરોપીએ વૃદ્ધ ઉપર હુમલો કર્યો અને મારામારીના આ બનાવમાં વૃદ્ધને ગંભીર ઈજાઓ પહોંચી છે. તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હુમલાખોરો દારૂના નશામાં હતા. ટ્રેનમાં બનેલી આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પોલીસે બે હુમલાખોરોની ધરપકડ કરી છે. ટ્રેનમાં એક વૃદ્ધની હત્યાનો મામલો સામે આવ્યો છે. પોલીસનું કહેવું છે કે હત્યામાં સંડોવાયેલા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે.
दिनांक 28 एप्रिल 2024 रोजी रात्री 2:15 ते 2:30 वाजेदरम्यान शेवटच्या कसारा गाडीमध्ये टिटवाळा ते वाशिंद दरम्यान दोन गटामध्ये क्षुल्लक कारणावर मारामारी झाली होती. यामध्ये दत्ता भोईर या इसमाला त्यांच्या पोटाला चाकू लागल्यामुळे ते आज काल उपचारादरम्यान त्यांचा मयत झाला होता. आम्ही या प्रकरणामध्ये अगोदर आम्ही मारामारीचा गुन्हा दाखल केला होता. त्यानंतर ते मयत झाल्याने त्यामध्ये आम्ही खुनाचा गुन्हा दाखल केलेला आहे. यामध्ये 2 आरोपींना आम्ही वाशिंद येथून अटक केलेली आहे. 2 आरोपींचा शोध आम्ही घेत आहोत.